3 કલાક જેટલો સમય થઈ ગયો, તેમ છતાં અત્યારે એમ્બ્યુલન્સોની ચિચકારી બોલી રહી છે. હજી પણ એ ડેડ બોડીઓ છે તે અંદરથી બહાર નીકળી રહી છે અને તાત્કાલિક ધોરણે બહાર કાઢીને સિવિલ હોસ્પિટલે પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે જ અત્યારે જો વાત કરવામાં આવે તો અહીંયા ફાયરની ટીમો જેટલી પણ ઉપસ્થિત છે એ પણ ઓછી પડી રહી છે. બીજા જિલ્લાઓમાંથી પણ ફાયરની ટીમોને બોલાવવામાં આવી રહી છે. તો ક્યાંક ને ક્યાંક આગ બુઝાવવાનો પ્રયત્ન એટલા માટે કરવામાં આવી રહ્યો છે કે કેમ કે હજુ પણ આની અંદર કેટલા શબ દટાયેલા છે તેની પુષ્ટિ નથી થઈ રહી. કેટલા લોકોની ડેડ બોડી અત્યારે હજુ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવી રહી છે. તમે જોઈ રહ્યા છો, આ એમ્બ્યુલન્સના દ્રશ્યો છે. અહીંયા હજી પણ હર મિનિટે એક ડેડ બોડી નીકળી રહી છે અને એને તાત્કાલિક ધોરણે અત્યારે હોસ્પિટલ ખાતે પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવે છે. કેટલા એના પરિવારો છે તે હોસ્પિટલ ખાતે પહોંચી ગયા છે કે જેમને ખબર હતી કે આ ફ્લાઇટમાં અમારા પરિવારના સ્વજનો સવાર હતા, એમની હાલત કેવી છે, એ ઠીક છે કે નહીં, એની સારવાર ક્યાં ચાલી રહી છે. અત્યારે પરિવારોમાં પણ અફડાતફડીનો માહોલ છે, કેમ કે આ ખૂબ મોટી દુર્ઘટના છે. અત્યારે આખું ahmedabadનું તંત્ર અત્યારે અહીંયા રસ્તા પર ઉતર્યું છે. સાથે સાથે જે સ્થાનિક લોકો છે તે પણ અત્યારે બચાવ કામગીરીમાં લાગી ગયા છે. સાથે બીએસએફના જવાનો હોય, આર્મીના જવાનો હોય કે પછી નેવીની ટીમ તાત્કાલિક ધોરણે અહીંયા બોલાવી લેવામાં આવી છે. આખા વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યો છે અને તમે જોઈ રહ્યા છો એ પ્રમાણેના દ્રશ્યો. હજુ અહીંયા જેટલા પણ સાધનો આવી રહ્યા છે એ પણ ઓછા પડી રહ્યા છે. હજી કેટલી બોડી અંદર દટાયેલી છે, કેટલા લોકો હજી આની અંદર સવાર હતા એમની પુષ્ટિ નથી થઈ રહી, કારણ કે જે બોડીઓ હતી એ તમને બતાવી શકાય તેવી હાલતમાં નથી. કોઈના સ્વજનો અત્યારે રુદન કરી રહ્યા છે કે અમારા પરિવાર જીવતા છે કે પછી કે એમનું પણ મૃત્યુ થયું છે. હજી એ કોઈ ઓફિશિયલી માહિતી બહાર નથી આવી રહી, પણ જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે તેમની ક્યાંક પુષ્ટિ થઈ ચૂકી છે કે તેમનું આમની અંદર અવસાન થયું છે. અને આજે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો એ હોસ્પિટલની બહારના દ્રશ્યો છે અને તાત્કાલિક ધોરણે અત્યારે યુદ્ધના ધોરણે અત્યારે પોલીસ હોય, આર્મી હોય, ફાયર વિભાગ હોય, એ તંત્ર અત્યારે સતત દોડતું જોવા મળી રહ્યું છે અને સાથે સાથે જેટલા લોકોનો જીવ બચે એ તમામનો જીવ બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અહીંયા વાત કરવામાં આવે તો પાણીની ખૂબ અછત જોવા મળી રહી છે, કેમ કે ગીચતાવાળો વિસ્તાર છે ને આ ગીચતાવાળા વિસ્તારની અંદર એ મોટી ગાડીઓ આવી નથી શકતી, એટલા માટે નાની નાની ગાડીઓ દ્વારા અહીંયા પાણી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહેવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો આ ફાયર વિભાગની ગાડીઓ છે. આ ફાયર વિભાગની ગાડીઓ પણ અંદર પહોંચી શકે તેવી કોઈ પરિસ્થિતિ નથી અને તેને ધ્યાનમાં લઈ એ બિલ્ડિંગમાં હજુ પણ આગ ઓલાવવાના પ્રયત્નો ચાલુ છે. અને અંદર કેટલા લોકો હતા એ બિલ્ડિંગના પરિવાર લોકો જે ડૉક્ટર હતા એવું માનવામાં આવી રહ્યું છે અને ડૉક્ટરના પરિવારોને પણ ક્યાંક ને ક્યાંક આમાં જીવ ગયો હોય તેવી માહિતી અત્યારે હાલ મળી રહી છે.